ફરી એકવાર હાર્દિકભાઈ પટેલનો મોટો ધડાકો, ચોંકાવનારા સમાચાર અચાનક હાર્દિકભાઈ પટેલને લઈને આવ્યા સામે. સૌથી મોટા ચૂંટણી પહેલા ફરી એકવાર હાર્દિકભાઈ પટેલને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. હાર્દિકભાઈ પટેલ જો કે આમ તો કોંગ્રેસના નેતા હતા અને કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા અને બધા લોકો જાણે છે, આંદોલનકારી નેતા તરીકે તેઓ ઓળખાય છે અને આંદોલન કરી ચૂક્યા છે. અને આમ તો હાર્દિકભાઈ પટેલ પર અનેકો કેસો છે તેવું મીડિયા સમાચાર મુજબ જાણકારી મળતી હોય છે, પરંતુ છેલ્લા 8 વર્ષથી હાર્દિકભાઈ પટેલના હાઈકોર્ટના કેસ લડતા વકીલ સાથે હાર્દિકભાઈ પટેલે મુલાકાત કરી. હાર્દિકભાઈ પટેલ તેમના ઘરે ગયા અને ભોજન પણ કર્યું અને સાથે મીડિયાના મિત્રો સાથે પણ વાતચીત કરી. હાર્દિકભાઈ પટેલ અવારનવાર સોશિયલ મીડિયા અને મીડિયા પર એક્ટિવ જોવા મળતા હોય છે અને હાર્દિકભાઈ પટેલ અવારનવાર. તો ગુજરાત કોંગ્રેસમાં ફરી એકવાર નવા જૂના એંધાણ, ગુજરાત કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા દિલ્હી. શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા અને સહિત દિગ્ગજ નેતાઓ દિલ્હી ખાતે બેઠક. ગુજરાત કોંગ્રેસમાં ફરી એકવાર નવા જૂના.